નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક મંત્ર લઈને આવ્યો છું, વિહત માતાનો મંત્ર. વિહત માતાનો મંત્ર ઘણા લોકોને વિહત માતા પૂજતા હોય છે, પણ વિહત માતાનો મંત્ર નથી હોતો. એટલે મિત્રો, હું યુટ્યુબમાં પહેલી વાર આ વિહત માતાનો મંત્ર લઈને આવ્યો છું. વિહત માતા જે પૂજતા એના માટે વિહત માતાનો મંત્ર છે. વિહત માતાનો મંત્ર વિધિ મંત્ર સાથેનો આ વિડીયો છે. તો મિત્રો, આ વિડીયો તમે ધ્યાનથી સાંભળજો અને આખો વિડીયો જોજો અને આખો વિડીયો સાંભળશો તો જ તમને ખ્યાલ આવશે. વિધિ પૂરી રીતે ધ્યાનથી સાંભળજો અને મંત્ર પણ ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, આ વિહત માતાનો મંત્ર છે. વિહત માતાનો મંત્ર લઈને હું આવ્યો છું અને વિહત માતાનો મંત્ર માં વિહત, માં વિહત એટલે વીસ હાથોવાળી માં વિહત નો મંત્ર છે. તો મિત્રો, આ મંત્ર આ મંત્ર છે ને તેની સિદ્ધ કરવા માટે તમારે મંત્રના જપ એક હજાર કરવા પડે છે. આ મંગળવારના દિવસે તમારે ઉપવાસ કરવો પડે. મંગળવારના દિવસે તમારે આ મંત્રનો જાપ કરવો પડે અને એવી રીતે જ તમારે સાત મંગળવાર સુધી આ કરવું પડે. સાત મંગળવાર સુધી તમારે રોજના એક હજાર મંત્રનો જાપ કરવાનો અને દર મંગળવારે તમારે ઉપવાસ પણ રહેવું પડે. તો મિત્રો, હું પેલી તમને વિધિ સમજાવું છું પછી મંત્ર તમને આપું છું. તો વિધિ તમે ધ્યાનથી સાંભળજો, શું શું કરવું પડે છે. તો વિધિમાં સવા શેરની સુખડી અને જુવારનો ખીચડો, તેલનો દીવો અને ઘીનો દીવો અને એક શ્રીફળ, સાકર અને જાયફળ, ખીર, દૂધનું નૈવેદ્ય આપવું. સાત મંગળવાર સુધી આ મંત્રનો જપ કરવો. જે મંત્ર હું આપું છું તમને એ મંત્રનો સાત રવિવાર સુધી મંત્રનો જપ કરવો. દર મંગળવારે ઉપવાસ રહેવું અથવા એક ટાણું કરવું. મંત્રના જપ દરરોજ એક હજાર વાર કરવા. તો મિત્રો, હું તમને હવે મંત્ર પણ આપું છું. મંત્ર તમે ધ્યાનથી સાંભળજો અને મંત્ર તમે બે ત્રણ વખત હું બોલું એટલે તમને ધ્યાનથી ખબર પડશે. પાછી હું વિધિ પણ બોલું છું. તો મિત્રો, આ વિહત માતાનો મંત્ર તમે ખાસ ધ્યાનથી સાંભળજો. વિહત આવો મસાનની વાટે, વિહત કરો અમારા કામ, અમારા બોલાવ્યા આવો, ના આવો તો મસાણી મેલડીની આણ, શિવ શક્તિની આણ, એથી ના આવો તો ગુરુ ગોરખનાથની આણ, ગુરુ મછંદરની આણ, શબ્દ સાચા ગુરુ વાંચા, ચાલો મંત્ર ઈશ્વરી વાંચા. મિત્રો, આ મંત્ર છે અને મંત્ર હું બે ત્રણ વખત બોલું છું. વિહત આવો મસાનની વાટે, વિહત કરો અમારા કામ, અમારા બોલાવ્યા આવો, ના આવો તો મસાણી મેલડીની આણ, શિવ શક્તિની આણ, એથી ના આવો તો ગુરુ ગોરખનાથની આણ, ગુરુ મછંદરની આણ, શબ્દ સાચા ગુરુ વાંચા, ચાલો મંત્ર ઈશ્વરી વાંચા. મિત્ર, હું ફરીથી મંત્ર બોલો, ધીમેથી આ બોલો છું, ધ્યાનથી સાંભળજો. તમારે લખવું તો લખી લેજો. આ મંત્ર તમારે નવરાત્રિ આવી છે, નવરાત્રિમાં પણ સિદ્ધ કરો. વિહત આવો મસાનની વાટે, વિહત કરો અમારા કામ, અમારા બોલાવ્યા આવો, ના આવો તો મસાણી મેલડીની આણ, શિવ શક્તિની આણ, એથી ના આવ્યા તો ગુરુ ગોરખનાથની આણ, ગુરુ મછંદરની આણ, શબ્દ સાચા ગુરુ વાંચા, ચાલો મંત્ર ઈશ્વરી વાંચા.
મિત્રો, હું ફરીથી બોલું. વિહત આવો મસાણની વાટે, વિહત કરો અમારા કામ, અમારા બોલાવી આવો, ના આવો તો મસાણી મેલડીની આણ, શિવ શક્તિની આણ, એથી ના આવો તો ગુરુ ગોરખનાથની આણ, ગુરુ મછંદરની આણ. શબ્દ સાચા ગુરુ વાંચા, ચાલો મંત્ર ઈશ્વરી વાંચા. મિત્રો, હું વિધિ હવે બે ત્રણ વખત બોલું છું. સવા શેરની સુખડી, જુવારનો ખીચડો, તેલનો દીવો અને ઘીનો દીવો, એક શ્રીફળ, સાકર અને જાયફળ, ખીર, દૂધનું નૈવેદ્ય આપવું. સાત મંગળવાર સુધી આ મંત્રનો જપ કરવો. દર મંગળવારે ઉપવાસ રહેવું અથવા એક ટાણું કરવું. મંત્રના જપ દરરોજ એક હજાર વાર કરવા. તો મિત્રો, ફરીથી હું આ વિધિ બોલું છું. સવા શેરની સુખડી, જુવારનો ખીચડો. જુવારનો ખીચડો તમે ગમે તેટલો કરી શકો તમારી શક્તિ પ્રમાણે. તેલનો દીવો અને ઘીનો દીવો, એક શ્રીફળ અને સાકર. સાકર તમારી જેટલી શક્તિ પ્રમાણે તમે સાકર લઈ શકો. અને એક જાયફળ, ખીર અને દૂધનો નૈવેદ્ય આપવો. એટલે ખીર અને દૂધનો, એટલે ખીર આપણે દૂધમાં બનાવીએ એક અને દૂધનો એનો નૈવેદ્ય આપવો. સાત મંગળવાર સુધી આ મંત્રનો જપ કરવા. દર મંગળવારે ઉપવાસ રહેવો અથવા એકટાણું કરવું. મંત્રનો જાપ દરરોજ એક હજાર વાર કરવો. આ મંત્રના જાપ રાત્રે કરવા, નવ વાગ્યા દસ વાગ્યા આસપાસ, બરોબર. અને દર મંગળવારે ઉપવાસ રહેવો અને બાળ બ્રહ્મચારી પારવું અને માતાજીની વિધિપૂર્વક માતાજીની પૂજા કરવી. માતાજીનું હજ હવાર દીવા ધૂપબત્તી કરવી. આવી રીતે તમારે સાત રવિવાર સુધી કરવાનું. સાત રવિવાર સુધી તમે કરશો એટલે વિહત માતા પસંદ થશે, બરોબર. એટલે તમારે મંગળવારથી ચાલુ કરવું અને સાત મંગળવાર આવે ત્યાં સુધી આ મંત્રનો જાપ ચાલુ રાખવો. તો મિત્રો, આ મંત્ર વિહત માતાનો છે. વિહત માતાને તમે આ પસંદ કરી શકો છો. વિહત માતા તમારું કામ કરી શકે છે. પણ આ મંત્ર સિદ્ધ કરવા માટે તમારે સાત રવિવાર સુધી મંત્રનો જાપ કરવા પડશે. આ મંત્ર ઓરિજિનલ છે અને વિહત માતાને જે પૂજતા હોય વિહત માતા માટે આ મંત્ર છે. તો મિત્રો, તો આ મંત્ર તમને ધ્યાનથી સાંભળ્યો છે, ધ્યાનથી તમને ખબર પડી છે અને ધ્યાનથી તમે આ વિધિની અને મંત્રની તમને માહિતી મળી ગઈ છે. તો મિત્રો, અમારી શિકોતર ચેનલ, Shikotar Sadhana ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલ Shikotar Sadhana તમે જોતા રહેજો. હું નવા નવા વીડિયો બનાવવાનો છું. હજી હજી મુંબઈ માતાનો મંત્ર લઈને આવવાનો છું, હરકબી માતાનો મંત્ર લઈને આવવાનો છું, ઘણા મંત્ર હજી લઈને આવવાનો છું. શિકોતર માતાના લઈને આવવાનો છું, મેળી માતાના, મુંબઈ માતાના, વીરના, નરસિંહા વીરના, ફૂલબાઈ ઝોપડી, રાજભાઈ રાજભાઈ ચોપડી અને ઘણા બધા મંત્રો લઈને આવવાનો છું. મિત્રો, તો અમારા વીડિયો જોતા રહેજો, અમારી ચેનલ જોતા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana પર તમે અમારું ચેનલને લાઈક કરતા રહેજો, તો તમને નવા નવા વીડિયો જોવા મળશે. તો જય માતાજી, જય શિકોતરમાં, જય શિકોતરમાં.